GUJARAT રાજ્ય સરકારના મંત્રી પ્રફુલ પાનસેરિયા અને ઉનાના માનનીય ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના વરદ હસ્તે અંદાજિત 2.5 કરોડના ખર્ચે નવીનીકરણ થયેલ ગરાળ સીમ શાળાના બે બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું. તેમજ ગરાળ ખાતે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ ભૂલકાઓને પાપા પગલી કરાવી. GUJARAT રાજ્ય સરકાર શ્રીના શિક્ષણ વિભાગ દ્વારા 26મી જૂનના રોજ ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના ગરાળ ખાતે વિદ્યાર્થીઓને કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025 અંતર્ગત GUJARAT રાજ્ય સરકારના માન્ય શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં ગરાળ ખાતે બાલવાટિકામાં 36 ભૂલકાઓએ ધોરણ 1માં 35 બાળકો તેમજ ધોરણ 9માં 37 કુમાર અને 66 કન્યા એમ કુલ 103 બાળકો અને ધોરણ 11માં 29 બાળકોને પુસ્તકો વિતરણ કરીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. GUJARAT રાજ્ય સરકારના મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ અંદાજિત રૂપિયા 1.71 કરોડના ખર્ચે માધ્યમિક શાળા અને રૂપિયા 75 લાખના ખર્ચે પ્રાથમિક શાળા એસઓયુ બિલ્ડિંગ એમ કુલ 2.5 કરોડના ખર્ચે નવીનીકરણ થયેલ ગરાળ સીમ શાળાના બે બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું હતું. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીર સોમનાથ.